હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખની વાત કરીએ તો તારીખ પંદર દસ બે હજાર પચીસ અને બુધવાર, અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો સાત હજાર પ્લસ. ચાલો હવે આપણે જઈએ હરાજીમાં.
નવાની ડિમાન્ડ આપજો ભાઈ.
એ એ એટલી લઈ લે તો આવડી આ બીજી બીજી બસ જોઈ.
કોરું છે? હા ભનુભાઈ,
ઓરું છે બસ ધોઈડ વાળું.
સો સો રૂપિયા બોલો ભાઈ, સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા, સો
લે વાહે નહીં લે, વાહે નહીં લે.
સો સો રૂપિયા બોલો ભાઈ, સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા, સો સો રૂપિયા. પેલા ઠલવી નાખો ભાઈ, પેલા કઈ નહીં લઈ લો.
સો વાળા
એ ભાઈ સુરાભાઈ નાખો ને, હવે જવું છે.
મેલું નીકળે. સુરાભાઈ ને લેવું હોય તો ભલે લે.
ઠલવો છે અત્યારે. એસી નેવું રૂપિયા ભાઈ,
સુરાને પૂછો, સુરા મૂક ને. સિત્તેર મૂકો મારા, હાલો એસી મૂકો.
સિત્તેર સિત્તેર એસી એસી રૂપિયા એક બે જેવા પોણા ત્રણ એસી રૂપિયા, એસી એસી રૂપિયા, એસી એસી રે.
લેવું બધાને મૂકતા ને. હા લાવો તમ તારે, લાવો લાવો, હાલો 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 હાલો, એસી જ છે હજી.
હા કનુભાઈ સારું છે.
હા જો આવ્યો.
એસી એસી રૂપિયા, પંચ્યાસી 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 છ્યાસી નેવું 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 એકાણું પંચાણું છન્નું સો સો રૂપિયા હોલે.
પંચ્યાસી કરો. હા એકાશી કે આપડા પંચ્યાસી. નેવું કરો. હાલો નેવું. પંચાણું કરો. હાલો હા આવી પાર્ટી આગેથી. હો હાલો.
હાલો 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 જીતેન્દ્ર.
મિત્રો, આ નવી ડુંગળીના સો રૂપિયા છે, જુઓ
બસો મૂકો ભાઈ, બસો રૂપિયા, બસો રૂપિયા, બસો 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 રૂપિયા એક બે પોણા તો બસો રૂપિયા, બસો બાર બાર બસો બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા, બસો ચોવીસ, બસો ને ચોવીસ ચોવીસ રૂપિયા એક બે પોણા ત્રણ ભનુભાઈ, બસો ને ચોવીસ રૂપિયા જય બસો ચોવીસ તમારે ભાઈ જય પચીસ પચીસ રૂપિયા માં છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણીસ ત્રીસ ત્રીસ રૂપિયા, બસો ત્રીસ રૂપિયા ત્રીસ
પચાસ પચાસ
બસો ને ત્રીસ ત્રીસ રૂપિયા એક બે જેવા પોણા તો ભાઈ જય કોઈને બસો ત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલું કે એકત્રીસ ભાઈ જય બોલું કે બસો એકત્રીસ દઈ દઉં ભાઈ, બસો એકત્રીસ એકત્રીસ બોલાવી લો એ ભાઈ ને.
સારું છે મનુભાઈ, લેવું તો ઉપર મળશે.
હાલો ભાઈ વિયા હોય પચીસ ત્રીસ રૂપિયા નાખો કાંઈ. બસો એકત્રીસ છે બોલો. એક વાર બે વાર અઢી વાર ભાઈ આરતી બસો એકત્રીસ ને મોરારી.
મિત્રો, આ ડુંગળીના બસો ને એકત્રીસ રૂપિયા થયા છે. મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે ઊંચામાં ઊંચો ભાવ જોઈ લો.
ચાલીસ રૂપિયા એકતાલીસ ચાલીસ રૂપિયા એક બે બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ બાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસો સાઠ બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર બોતેર તોતેર છોતેર સિત્તોતેર સિત્તોતેર રૂપિયા સિત્તોતેર એક બે ઓગણએંસી એંસી કા બાસી ત્યાસી ચોરાસી પચાસ સાસી એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો બે બસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા બસો બાર રૂપિયા બાર રૂપિયા બાર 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 એક બે બે બાર તેર તેર રૂપિયા તેર રૂપિયા બસો તેર રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા ચૌદ પંદર પંદર રૂપિયા બસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ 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 રૂપિયા બસો છવ્વીસ એક બે છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ ત્રણ વાર
કેટલા ને? લે લે આપી દે.
બસો ને પાંત્રીસ રૂપિયા મિત્રો આના.
એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલું એકસો તેત્રીસ રૂપિયા એકસો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ સાડત્રીસ રૂપિયા બોલું આડત્રીસ આડત્રીસ રૂપિયા એકસો
હાચા લઈ લે.
અનુભવ હાલો એક એક મિનિટ એક મિનિટ.
આડત્રીસ રૂપિયા એક બે આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ
થેલી કેટલી આ?
છે મારો સામે છે.
આડત્રીસ એક વાર બે વાર અઢી વાર પોણા આડત્રીસ આડત્રીસ રૂપિયા ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ચાલીસ હે
એકતાલીસ. સારું છે કાળુભાઈ.
ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલું ભાઈ એકતાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ ને
મનુભાઈ એક મિનિટ એક મિનિટ એક મિનિટ. એક ઘટે
હા થઈ ગયા ભાઈ, થઈ ગયા.
ત્રણ વાર ખાંડ એકસો
એકસો ને બેતાલીસ રૂપિયા મિત્રો આના.
બેતાલીસ રૂપિયા એક બે ત્રણ પોણા ત્રણ બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર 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 રૂપિયા એક બે પંચોતેર છોતેર છેતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એક બે એક્યાસી એક્યાસી બ્યાસી ત્યાસી બ્યાસી બ્યાસી રૂપિયા બોલું ભાઈ બ્યાસી ત્યાસી
એકાશી.
એ આના કેટલા થાય મોહન આગળ?
ત્યાસી રૂપિયા ત્યાસી ને ચોરાસી ચોરાસી ને પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી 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 છ્યાસી છ્યાસી સત્યાસી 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 ને મોરારી.
એકસો ને સત્યાસી રૂપિયા મિત્રો આના.
લે બીજલ.
બંધ ખુલ્લો કરો ભાઈ.
હા ઈ માલ છે
આ તો બોલ લીધું.
એકસો ના પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ, પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ પચાસ હાલશે ભાઈ.
અરે મૂકને ભાઈ,
ત્રીસ ત્રીસ રૂપિયા બોલું ભાઈ, ત્રીસ રૂપિયા ત્રીસ કોઈ બોલવા દો.
ભાઈ બોલશે બીજા હવે. હું ઓલા હો હો માં જાય ના.
ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા ત્રીસ એકસો ને ત્રીસ ભાઈ.
અચ્છા લઈ લે.
હાલો સારું છે.
હવે હું સારું છે
લે તું એક જ છો.
બોલો ને ભાઈ, બોલો ને, માલ સારો છે. એકસો ને ત્રીસ ક્યાં?
હાલ આ ઓરો ઈ આખો રેમાં ઓલા દોઢ ઠેલા લઈને ભાગી ગયો.
એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ ભાઈ એકસો ત્રીસ ભાઈ સહી છે એકત્રીસ બોલો ને
એકત્રી કરો. હાલો સારું છે.
ના ભાઈ ના, એ બીજાને બોલાવો.
એકત્રીસ ભાઈ સહી છે કોઈની એકત્રીસ ત્રણ વાર જીતેન્દ્ર
પાર્ટી લ્યો ની કાલ તો તાકાત
એકસો એકત્રીસ.
અહીંયા બે ડિમાન્ડ હોય લાટ મોટો માલ છે.
બસો
એ મનુ હાલો પછી હાલો.
હા એ બહાર ગયો બે હેડી.
બસો મૂકું એકસો ને પચાસ પચાસ રૂપિયા બોલું પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ એકાવન બાવન અઠાવન સાઠ બાસઠ પાંસઠ સાસઠ સાસઠ રૂપિયા એકસો સાસઠ રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા બે જેવા પોણા
હા એમ પ્લાસ્ટિક ની માં ત્રણસો
તમે રાતે ઘરે આવી ગયા હતા?
ત્રણ સડસઠ સડસઠ રૂપિયા અડસઠ રૂપિયા સિત્તેર બોતેર તોતેર છોતેર રૂપિયા બોલું ભાઈ છોતેર એક બે દો પોણા ત્રણ સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર રૂપિયા સત્યોતેર રૂપિયા એક બે સત્યોતેર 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 ને અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બાસી બ્યાસી બ્યાસી રૂપિયા બોલું ભાઈ બ્યાસી
આને પાટે આવ્યો છો ને લેની. હજી એકોને જ છે હો.
બ્યાસી રૂપિયા બ્યાસી રૂપિયા બ્યાસી ત્યાસી ત્યાસી રૂપિયા બોલું ભાઈ ત્યાસી રૂપિયા ત્યાસી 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 ને એકસો ને ત્યાસી એક બે જીવા ને ચોરાસી ચોરાસી રૂપિયા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી ને જીતેન્દ્ર એકસો પંચ્યાસી.
એકસો ને પંચ્યાસી રૂપિયા મિત્રો આ ડુંગળીના.
ચલો ચલો એકસો ને પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ એકસો પચાસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા એક બે જેવા પોણા ચડવા ત્રીસ રૂપિયા છે બલકુલભાઈ ત્રીસ રૂપિયા ત્રીસ એક વાર બે વાર અઢી વાર પોણા ચડવા ત્રીસ રૂપિયા ત્રીસ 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 ને એકત્રીસ એકત્રીસ રૂપિયા સોહિલ બોલું ભાઈ એકત્રીસ એકત્રીસ રૂપિયા તમારા કોઈને ભાઈ એકત્રીસ ગયા બત્રીસ બત્રીસ રૂપિયા બોલું ભાઈ બત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ ચોત્રીસ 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 રૂપિયા ચોત્રીસ સીધે પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા છત્રીસ સાડે છત્રીસ છત્રીસ સીધે મોરારી એકસો છત્રીસ.
એકસો ને છત્રીસ રૂપિયા મિત્રો આ ડુંગળીના.
આમાં એટલે જ કહું ને. કઈ ટાઢો માણસ સો સો રૂપિયા બોલું ભાઈ સો રૂપિયા સો રૂપિયા સો સો રૂપિયા એક બે જેવા પોણા ત્રણ સો રૂપિયા સો રૂપિયા બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા એકસો બાર રૂપિયા બાર રૂપિયા બાર બાર રૂપિયા તેર ચૌદ પંદર બે પંદર પંદર રૂપિયા બોલું ભાઈ પંદર રૂપિયા પંદર પંદર એક બે બે પંદર ને ત્રણ વાર મહેશ એકસો પંદર બસો ને
એકસો ને પંદર રૂપિયા મિત્રોના.
રૂપિયા ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલું ભાઈ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એક બે બે પોણા પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ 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 ને મોરારી એકસો આડત્રીસ.
સારું છે. લાવો એક થેલી લાવો.
એકસો આડત્રીસ રૂપિયા મિત્ર આ ડુંગળીના.
લાવો ભાઈ થેલી.
હાલો,
ભાઈ મારી એકતાલીસ છે.
એકસો ના પચીસ પચીસ રૂપિયા બોલું ભાઈ એકસો પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ છવ્વીસ ત્રીસ ત્રીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા અઠ્યાવીસ રૂપિયા બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બોલું ભાઈ ચોત્રીસ રૂપિયા એકસો ચોત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ રૂપિયા ચોત્રીસ એક બે બે પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલું ભાઈ એકસો પાંત્રીસ એક બે જેવા પોણા ત્રણ એકસો પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ છે કઈ ક્યાં એક બે જેવા ને ત્રણ મોરારી.
ટોપ છે, સાઈઝ વાળો માલ. એ ભનુભાઈ, સારું છે સાઈઝ વાળો. એ સારું છે આરતી. ભનુભાઈ, સારું છે.
એકસો પાંત્રીસ રૂપિયા.